અમદાવાદમાં કિલર બમ્પ લગાવવા છતાં પણ ટ્રાફિક પોલીસ ન રોકી શકી રોંગ સાઈડ જતા લોકોને. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદમાં ચાણક્યપુરી બ્રિજના છેડે થોડા સમય અગાઉ રોંગ સાઈડે જતા વાહન ચાલકોને રોકવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે અમદાવાદની પ્રજાને કિલર બમ્પ પણ રોંગ સાઈડ જતા લોકોને રોકી શકી નથી. જે બાદ ટ્રાફિક પોલીસ દ્વારા બ્રિજના છેડે લગાવાયેલા કિલર બમ્પ હટાવી લેવામાં આવ્યા હતા. ત્યારે રોંગ સાઈડ જતા વાહન ચાલકોના ટાયર પંચર કરનાર બમ્પ 5 મહિનામાં જ ગાયબ થઈ ગયા હતા. જ્યારે કિલર બમ્પ લગાવવામાં આવ્યા ત્યારે બમ્પ પરથી રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોના વીડિયો વાયરલ થયા હતા. ત્યારે ઓગસ્ટ 2023માં લગાવાયેલા કિલર બમ્પ 5 મહિનામાં જ ગાયબ થઈ જવા પામ્યા હતા. બમ્પ લગાવાયા બાદ બાગ ધારદાર સળિયાઓનું સમારકામ પણ કરાયું હતું, પરંતુ છેલ્લે ટ્રાફિક પોલીસે આખરે હાર માની આ કિલર બમ્પ હટાવી લીધા હતા. સમગ્ર દુનિયામાં ટ્રાફિક નિયમન માટેનો સફળ પ્રયોગ અમદાવાદમાં નિષ્ફળ રહ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.